તો ખેડા જિલ્લામાં ચીફ ઓફિસર પર હુમલાની ઘટના અને આ ચીફ ઓફિસર પર જે હુમલો થયો હતો તેમાં ધરપકડ પણ કરવામાં આવી છે. આણંદમાં ગુનેગારોને કાયદાનો કોઈ ડર ન હોય તેમ એક બાદ એક ઘટનાને અંજામ આપી રહ્યા છે. પહેલા દબાણ હટાવ ટીમ પર હુમલો અને હવે મહિલા ચીફ ઓફિસર પર હુમલો. ઉમરેઠ શહેરના જાગનાથ મહાદેવ વિસ્તારમાં ચીફ ઓફિસર ગેરકાયદે હોર્ડિંગ હટાવવા પહોંચ્યા હતા અને આ દરમિયાન મહેબૂબ ખાન પઠાણ અને તેના મળતિયાઓએ હુમલો કર્યો. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે મુખ્ય આરોપી જૈદ ઉર્ફે મહેબૂબ ખાનની અમદાવાદથી ધરપકડ કરી છે, જ્યારે અન્ય ફરાર આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા.
અત્યારે આપણે ઉપસ્થિત છે ઉમરેઠ પોલીસ મથકે અને ABP Asmitaની સ્ક્રીન ઉપર દેખાતો આ જાવેદ અમદાવાદી, આ એ જ વ્યક્તિ છે કે જેને ગઈકાલે ઉમરેઠ નગરપાલિકાના મહિલા ચીફ ઓફિસર પર હુમલો કર્યો અને તેમને જાહેરમાં માર માર્યો. મહત્વની બાબત એ છે કે ઉમરેઠ નગરપાલિકાના ચીફ ઓફિસર કર્મચારીઓ સાથે આ જે જાવેદ છે તેની કોઈ રેસિડેન્સીનું જે બેનરો હતા તે ઉતારવા માટે પહોંચ્યા હતા અને ત્યાં મામલો બીચક્યો અને આ જાવેદે તે ચીફ ઓફિસર અને સાથે સાથે કર્મચારીઓ પર હુમલો કર્યો. આની સાથે અન્ય 4 વ્યક્તિઓ પણ હતા, પરંતુ મુખ્ય આરોપી આ જાવેદ છે. ઉમરેઠ પોલીસે ગણતરીના કલાકોમાં જ જાવેદના જે છે તે ધરપકડ કરી દેવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે ઉમરેઠ ચીફ ઓફિસર, જે મહિલા ચીફ ઓફિસર છે, તેમને ફરિયાદ નોંધાવતાની સાથે જ આ જાવેદ ક્યાંક ને ક્યાંક ભાગવાની ફિરાકમાં હતો, પરંતુ સતર્ક બનેલી જે પોલીસ છે ઉમરેઠ પોલીસ, તેને ગણતરીના કલાકોમાં જાવેદને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Umreth.
આ કામના ફરિયાદી ભારતીબેન રઘુભાઈ સોમાનીએ પણ ત્યાં સ્થળ ઉપર જઈ અને આરોપીઓને આ બોર્ડ હટાડી દેવાનું કહેતા આ આરોપીઓએ બોર્ડ હટાવેલું નહીં અને તે પૈકીના આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ ચીફ ઓફિસર ઉપર લાફો મારી અને હુમલો કરેલો તેમજ અન્ય કર્મચારીઓ પર હુમલો કરેલો. જે બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં સરકારી કામમાં દખલગીરી અને સરકારી નોકર પર હુમલાનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને એરેસ્ટ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તપાસ તજવીજ હાથ ધરેલ. 5 આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી અને સરકારી કામમાં દખલગીરી કરેલી હતી, તે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, પરંતુ તાત્કાલિક આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને પોલીસે એરેસ્ટ કરેલો છે અને અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ.